આજે આપણે અષાઢી બીજનું મહત્વ શું છે અને તે શા માટે ઉજવવામાં આવે છે તેના વિશે વાત કરીશું. મિત્રો અને સજ્જનો, મારા યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગુજરાતના સાંસ્કૃતિક સમૃદ્ધિ વારસાને નિહાળીશું અને તેની પ્રિય તહેવાર અષાઢી બીજનું મહત્વ સમજશું. આ તહેવાર ગુજરાતના લોકોના હૃદયમાં ખૂબ જ મહત્વનું સ્થાન ધરાવે છે, જે ચોમાસાના ઋતુની શરૂઆતમાં એક નવો આનંદની પ્રતીક રૂપે છે. તો ચાલો આપણે એની શરૂઆત કરીએ. અષાઢી બીજનું મહત્વ શું છે? અષાઢી બીજ હિન્દુ કેલેન્ડર મુજબ અષાઢ મહિનાના બીજના દિવસે ઉજવવામાં આવે છે, જે ચોમાસાની ઋતુની ચક્રની શરૂઆત દર્શાવે છે. ગુજરાતની કૃષિ આધારિત સમુદાય માટે આ દિવસ અતિ મહત્વનો છે, કારણ કે તે આશા અને સમૃદ્ધિનું પ્રતીક છે. વરસાદની આવક પાકની ખેતી માટે અગત્યની છે, જે સારો પાક અને અનુસંધાનમાં સમગ્ર સમુદાયના સુખાકારી સુનિશ્ચિત કરે છે. ઐતિહાસિક અને સાંસ્કૃતિક મહત્વ શું છે? આ તહેવારની ગાઢ ઐતિહાસિક મૂળ છે અને તે છે ગુજરાતના સાંસ્કૃતિક ફેબ્રિક સાથે જોડાયેલ છે. માનવામાં આવે છે કે વૈદિક યુગમાં લોકો પ્રકૃતિ અને તેને તત્વોની પૂજા કરતા હતા. અષાઢી બીજ આ પરંપરાનો એક વિસ્તાર છે, જ્યાં વરસાદને પૂજવામાં આવે છે અને ખુલ્લા હાથે આવકારવામાં આવે છે. આ ઉજવણી માનવામાં એને પ્રકૃતિ વચ્ચે નજીકના બંધનને પ્રતિબિંબ કરે છે, જે આપણા પર્યાવરણને માન આપવાની અને જાળવવાની મહત્વની બાબત છે. પરંપરાગત રીતિ રિવાજ અને રીતો. અષાઢી બીજના દિવસે પરિવાર એકત્રિત થાય છે અને શ્રેષ્ઠ પાક માટે પ્રાર્થના કરે છે. ખેડૂતો વરસાદના દેવતાની આશીર્વાદ મેળવવા માટે ખાસ વિવિધતા કરે છે. કેટલાક વિસ્તારોમાં પરંપરાગત લોકનૃત્યો અને ગીતોની રજૂઆત થાય છે, જે તહેવારોના માહોલને વધારતા છે. લોકો પરંપરાગત વાનગીઓ તહેવાર કરવામાં અને તહેવાર પણ મગ્ન થાય છે, જે દિવસે રસોઈનો આનંદ મળે છે. આધ્યાત્મિક પાસું શું છે અષાઢી બીજની પાછળ, તે આપણે સમજીએ. કૃષિ મહત્વથી પરે છે. અષાઢી બીજ એક આધ્યાત્મિક પરિણામ છે. આ સમય આતિમ અને આભાર માટેનો સમય છે. આ તહેવાર વ્યક્તિઓને પ્રાકૃતિક આશીર્વાદની પ્રશંસા કરવામાં આવે છે અને આધ્યાત્મિક વૃદ્ધિ મેળવવા માટે પ્રોત્સાહિત કરે છે. મંદિરો અને ઘરો તાજા ફૂલોથી શણગારવામાં આવે છે, દેવી દેવતાઓને અર્પણ કરવામાં આવે છે, જે સમૃદ્ધિ અને સુખ માટે તેમની દિવ્ય આશીર્વાદની પ્રાર્થના કરે છે. આધુનિક દિનનું પર્વ ઉજવણી. આજના ઝડપી વિશ્વમાં અષાઢી બીજનો સાર અખંડિત છે. જ્યારે શહેરીકરણના કારણે આપણા જીવન બદલાઈ રહ્યું છે, ત્યારે તહેવારોના મુખ્ય મૂલ્યો ગુજરાતના લોકો સાથે ગુંજાયમાન રહે છે. સોશિયલ મીડિયા અને ડિજિટલ પ્લેટફોર્મ એ પણ એક તહેવાર વિશે જાગૃતિ ફેલાવવામાં મહત્વની ભૂમિકા ભજવે છે, જે વિશ્વના વિવિધ ભાગોના લોકોને ગુજરાતના સાંસ્કૃતિક વારસા સાથે જોડવા માટે મંચ આપી રહ્યું છે.
તો આનો ક્ષાર એ છે કે અષાઢી બીજ માત્ર એક તહેવાર નથી, તે જીવન અને પ્રાકૃતિક અને સમુદાયની ઉજવણી છે. તે આપણે પર્યાવરણ સાથે સદભાવના અને તેની સાથેના મળતા આશીર્વાદના મહત્વની યાદ અપાવે છે. આ શુભ દિવસે ચાલો આપણે પરંપરાઓનું પાલન કરીએ, પ્રકૃતિને માન આપીએ અને એકતા અને આભાર ભાવનાનું સંવર્ધન કરીએ. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો કૃપા કરીને મારા ચેનલને વધુ જાણકારી માટે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બધાને અષાઢી બીજની શુભકામના. Thank you.